રાજપીપળા ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાજપીપળાના સોલંકીવાસ અને રોહિતવાસમાંથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલીમાં જય ભીમના નારા સાથે રેલી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ચોક ખાતે પહોંચી હતી. ત્યાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા આજના દિવસે સંવિધાન લખનાર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સાહેબને યાદ કરીને તેમની જન્મ જયંતિની રાજપીપળા ખાતે ભવ્ય ઉજવણી કરાઈ હતી.
આજે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સોલંકીવાસ તરફથી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સોલંકીવાસના તમામ આગેવાનો, તમામ વડીલો, તમામ ભાઈઓ, બહેનો અને બાળકો સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમગ્ર વિશ્વમાં આજે વિશ્વરત્ન એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને વારંવાર અને વર્ષો વર્ષ આવી જ રીતે એકતાથી સંગઠિત થઈ અને અમે આવી રેલીનું આયોજન કરીશું. એટલો સંદેશ આપીશું કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે સમગ્ર વિશ્વ માટે, સમગ્ર ભારતીયો માટે, સમગ્ર વિશ્વ માટે એક સંવિધાનનું આયોજન કરેલું છે. એ સંવિધાનના આયોજનમાં મહિલાઓ, બાળકો, ભાઈઓ, બહેનો, વડીલો સૌને આવરી લીધા છે. એમણે એક એક્ઝામ્પલ આપી આપું છું આપને કે જ્યારે સૌથી પહેલાં બાબા સાહેબ આંબેડકરે નોકરીમાં લોકો લાગતા ત્યારે સોળ કલાકને, અઢાર કલાકને, વીસ કલાકની નોકરીઓ થતી હતી. એ એ બાબતે બાબા સાહેબે માણસના માણસ હ્યુમન બોડીને ધ્યાનમાં રાખી અને માણસ કેટલા સમય સુધી કાર્ય કરી શકે છે એ બાબતને ખાસ કરીને ધ્યાનમાં રાખીને ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે આઠ કલાકની નોકરીને ફિક્સ કરી અને સમગ્ર વિશ્વમાં આઠ કલાકની જોબ આજે બધા કરી રહ્યા છે. તે બાબા સાહેબની દેન છે, બાબા સાહેબની વિચારસરણી છે, બાબા સાહેબનું સંવિધાન છે. આજે ખાસ કરીને મહિલાઓ માટે પણ જે કાયદાઓ છે, કાનૂન છે, એ બાબા સાહેબની ધરોહર છે. મહિલાઓ આજે સુરક્ષિત છે, મહિલાઓ આજે સંકલિત છે, એ બાબા સાહેબના લીધે જ છે. આજની જે રાજકીય પરિસ્થિતિ છે એ બાબતે હું એટલું કહું છું કે આ જે ચારસો સીટવાળી વાત છે, એ ચારસો સીટ આવશે તો સંવિધાન મિટાવી નાખશે. એમના જ નેતાઓના મોઢે આ વસ્તુ સાંભળેલું છે. હું કોઈ મારા જાત પર ઠોકી બેસાડેલી વાત નથી કરતો, પણ એમના જ નેતાઓ પાસે વાત સાંભળેલી છે કે ચારસો ચારસો સીટ આવશે તો અમે સંવિધાનને નાબૂદ કરીશું. બરાબર? એટલે આ તદ્દન ખોટું છે. સંવિધાનમાં જરાક પણ ફેરફાર થશે એ અમે સાખી લઈશું નહીં. અમે ભારેમાં ભારે આંદોલન કરીશું. આના માટે વિશ્વભરનું આંદોલન કરવાનું થશે તો પણ અમે આંદોલન કરી અને સંવિધાનને કાયમ રાખીશું. ડૉક્ટર કમલ ચૌહાણ, રાજપીપળા.